મિત્રો, ખેતીમાં અવનવી પદ્ધતિઓમાં આપણે કપાસ વાવીએ છીએ, ગવાર, બીજો દિવેલા વાવીએ છીએ, વરિયાળી વાવીએ છીએ, પરંતુ આ જાતો વાવવાથી ઉત્પાદન તો ક્ષમતા બરોબર છે, પણ જીવાતોનો ઉપદ્રવ વધી જાય છે. જ્યારે આપણે આ કપાસના વાવેતરમાં જીવાતોનો રોગ માટે આપણે કઈ પદ્ધતિઓ અપનાવી, બજારમાંથી દવાઓ પણ લાવીએ છીએ, ખોટા ખર્ચા કરીએ છીએ, પણ જીવાતનો ઉપદ્રવ ઘટતો નથી. તો આર્થિક ફાયદો કરવા માટે આપણે આપણો પોતાનો ફાયદો થાય, જાતે દવાઓ બનાવીએ, જાતે એનો યુઝ કરીએ, એવી એક દવા અગ્નાસ્ત્ર કહીને અમે દવા જે બનાવવા જઈ રહ્યા છીએ તે રાજુભાઈનાથી અમે દવા બનાવવા આવ્યા છીએ. રાજુભાઈને આગ્રહ હતો કે સાહેબ, આ મુકેશભાઈ, આપણે ત્યાં બનાવીએ, તો અમે તે એમના ત્યાં બનાવ્યા. તો રાજુભાઈને મારે એ જ કહેવું છે કે તમે અને બીજા ખેડૂતોમાં ઘણો બધો ફરક હોય છે. રાજુભાઈ, તો તમે આ દવા બનાવવાનો આગ્રહ કેમ રાખ્યો તમે આ?
એટલા માટે કે આ દવા એક તો જીરો બજેટમાં બને, બીજી વસ્તુ કે રાસાયણિક દવાઓ લાઈન ખેતરમાં વધારે પડતું ઝેર નખવાનું થાય છે.
બરોબર.
આનાથી એક ખર્ચો ઓછો થાય અને પાકનું નુકસાન ના થાય. બીજું કે જે પાક થાય એ ખાવા માટે સારો રહે.
સારામાં સારું. રાજુભાઈનું કહેવું બહુ સાચું છે. એક તો આર્થિક પાહુ આપણું સદ્ધરતા થાય કે પાક ઉત્પાદન સાથે સાથે જે ખર્ચા ખોટા થઈ રહ્યા છે એ દવાઓના ખર્ચા ના થાય. આ એક ઝીરો બજેટનો કહેવાય કે જાતે દવા બનાવીને 1 રૂપિયામાં એક પંપ પર એવો ખર્ચો થાય છે અને એવી દવા આપણે જો છંટકાવ કરીએ તો આપણો પાક પણ તંદુરસ્ત રહે, જમીન તંદુરસ્ત રહે, આપણા આવનારી પેઢી પણ તંદુરસ્ત હોય.
હવે
તો જૈવિક તરફ આપણે થોડું પ્રયાણ કરીએ, પ્રાકૃતિક ખેતી કરીએ, સાથે સાથે કપાસ ઉપર જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે તેના અનુસંધાનમાં આવી દવાઓ વાપરીએ. તો દવાઓ બનાવવાની રીત આપણે ચાલુ કરીએ. એક તો અગ્નાસ્ત્ર દવા માટે આપણે 5 જાતની વસ્તુઓની જરૂર પડે છે. એક તો ગાયનું ગૌમૂત્ર 10 લીટર, એટલે 10 લીટર ગાયનું ગૌમૂત્ર આ વીડીને આપણે તપેલામાં ઉકળવાનું ચાલુ કર્યું છે.
બતાવી
આ ગાયનું ગૌમૂત્ર લાવ્યા પછી તેમાં એક તો બહુ તીખા મરચાં 500 ગ્રામ, તો આ તીખા મરચાં છે, આ 500 ગ્રામ આપણે અંદર ઉમેરી રહ્યા છીએ. ત્યાર પછી 500 ગ્રામ લસણ, લસણ પણ કૂટીને ઝીણું બનાવવાનું હોય છે, તો ઉકળવામાં જ બધો ફાયદો થાય ને. તો આ લસણ 500 ગ્રામ
આખી કડી સાથે.
કઢી સાથે કૂટી નાખવાનું, ઝીણું થાય એટલું ઉકળવામાં થોડું મદદ થાય. પછી આ એક છે તમાકુનો ભૂકો, જે તમાકુનો ડસ્ટ, તો આ તમાકુનો ભૂકો આપણે એ પણ 1 કિલો લેવાનો છે. તો આ કિલો તમાકુનો ભૂકો અંદર નાખીશું, બરોબર. ત્યાર પછી તેને હલાવીશું. હા, બરોબર, અને હલાવી દઈશું.
આ એક રસ બધું થઈ જાય ત્યાર પછી આમાં જે લીમડો બહુ જ ગુણકારી છે આપણા માટે, તો લીમડાના પત્તા જો ઉકાળીને છોટવામાં આવે તો પણ ફાયદોકારક છે. લીમડાના પત્તાનું લીમડાનું તેલ જો પશુપાલન માટે ઉપયોગ કરવામાં આવે છે, મચ્છરનો ઉપદ્રવ ઘટાડે છે. આ લીમડાના પત્તા 5 કિલો, 5 કિલો પણ અંદર ઉમેરવાના છે. તો આ પત્તા અંદર ઉમેરી અને બરોબર આ દવાને ઉકાળવાની છે. જ્યારે આપણે આ 10 લીટર જે ગૌમૂત્ર અંદર નાખ્યું તે 50% ઉકળીને બળી જાય ત્યાં સુધી એને ઉકાળવાનું છે અને ઉકળ્યા પછી આને ગાળી લેવાનું છે. હાલ બંધ કરે. લીમડાનો પત્તો નાખ્યા પછી, કાકા, લીમડાના પત્તાનો માવો ખૂબ હોય છે, ત્યારે એના ઉપર સીબું ઢોકી અને બરોબર બફાવા દેવાનું. તો પત્તા ખરા અંદર બફાઈ અને પાણી સાથે, મૂત્ર સાથે ભળી જશે.
ભળી જશે.
તો પછી હવે બરોબર ઉકળવા દઈએ, પછી એને ઠંડુ પડીને ગાળી દઈશું. બરોબર દેવતાનો રવ કરી બરોબર આને ઉકાળવાનું હોય છે. 50% જ્યાં સુધી બળી ના જાય ત્યાં સુધી એને ઉકાળતા રહેવાનું, પછી એને ઠંડુ પાડવાનું. આ ઉકળીને બરોબર તૈયાર થઈ ગયું. હા, તો આનો અમે ઠંડુ પાડી અને ગાળી લઈશું. ગાળ્યા પછી 48 કલાક ચેરી આનો દવા તરીકે યુઝ કરવાનો. એક પંપમાં 100થી 200 ગ્રામ નખી આનો સ્પ્રે કરવાથી જીવાત ઉપર તમામ નિયંત્રણ કરી શકાય છે.
મચ્છી.
મચ્છી, મોલો, મચ્છી, તરતરિયા, થીપ્સ, ગુલાબી ઈયર, તમામ જીવાત ઉપર, ચૂસિયા પ્રકારની જીવાત હોય, પાન કોરી ખાનારી ઈયર હોય, તમામ ઉપર નિયંત્રણ કરી શકાય.